તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કે જે ગુજરાતનું એવું તરભ ગામ છે, તે વિસનગરમાં આવેલું છે મિત્રો. તે તરભ ગામમાં એક હેલિકોપ્ટરમાં જાન આવી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ વિડીયોમાં તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હેલિકોપ્ટર છે ને હેલિકોપ્ટરમાં તે જાન આવી છે અને વરરાજા પણ હેલિકોપ્ટરમાંથી ઉતર્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ એની સેફટી માટે આ પોલીસ કમાન્ડર પણ ઉતારવામાં આવી છે મિત્રો. આ હેલિકોપ્ટર છે, તમે જોઈ શકો છો મિત્રો, તે જાન આવી છે મિત્રો તરભ ગામે, જે વાળીનાથનું ધામ કહેવાય છે મિત્રો. વિસનગર જોડે આવ્યું છે, વિસનગર ઊંઝા વચ્ચે આવે છે મિત્રો તરભ ગામ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હેલિકોપ્ટર છે. હવે મિત્રો, આ હેલિકોપ્ટર હવે ઉડવાનું છે મિત્રો. જાન ઉતારી દીધી છે મિત્રો અને હવે ઉડવાનું છે મિત્રો આ હેલિકોપ્ટર. તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો અને ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે મિત્રો જોઈ શકો છો, હેલિકોપ્ટર ફાઇનલી હવે ઉડી ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો હેલિકોપ્ટર. અને મિત્રો, હેલિકોપ્ટરમાંથી વરરાજા ઉતરીને હવે ગાડીમાં જશે ત્યાં જ્યાં જાન છે ત્યાં મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ જાન આવી છે હેલિકોપ્ટરમાં અને ગાડીઓમાં પણ કેટલી છે તમે જોઈ શકો છો. ગાડીની પણ લાઈન લાગી છે આ તરફ ગામે મિત્રો. તો મિત્રો, હવે ઘણા લોકો પણ હવે હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, ડીજે પણ આવી ગયું છે. આ તરફ ગામનું બસ સ્ટેન્ડ છે મિત્રો. આ તરફ ગામનું બસ સ્ટેન્ડ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ડીજે ચાલુ થઈ છે મિત્રો. આ બાજુ પણ ગાડીઓ આવે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ વિડીયોમાં ડીજે પર નાચવાનું પણ ચાલુ કર્યું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ડીજે ઉપરથી પૈસા પણ ઉડાડી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, નોટોના થપ્પા ઉડાડી રહ્યા છે મિત્રો. પૈસાનો વરસાદ કર્યો છે મિત્રો. તો મિત્રો, ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો.